સુરતમાં બહેન સાથે પ્રેમની આશંકામાં બે સગા ભાઈએ એક યુવકને જાહેરમાં મોતને ઘાટ ઉતાર્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી છે. શહેરના લિંબાયત વિસ્તારમાં નુરાની મસ્જિદ પાસે ત્રણ દિવસ પહેલા શહેબાઝ અસલખાન કાજી નામના યુવકની હથિયાર વડે હત્યા કરવામાં આવી હતી. આ સાથે તેના મિત્ર ઉપર હુમલો કરી તેને ગંભીર ઇજાગ્રસ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે આ ઘટનામાં હત્યા કરનાર બે સગા ભાઈની ધરપકડ કરી હતી. પોલીસે સહેબ અસલમ ખાનની સામે રહેતા શમીર ઉર્ફ સમીર મરદાનગી અને તેનો નાનો ભાઈ આમીન કાલુની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે વાત કરવામાં આવે તો લિંબાયતના નુરાની મસ્જિદ પાસે આવેલ આઝાદ ચોકમાં રહેતા શહેબાઝ અસલખાન કાજી તથા તેનો મિત્ર ફૈઝલ ગત મોડી રાત્રે નુરાની મસ્જિદ પાસે આવેલ જોધપુર સ્વીટના ઓટલા ઉપર બેઠા હતા, ત્યારે આરોપી બે ભાઈઓ સમીર ઉર્ફ સમીર મરદાનગી અને અમીલ કાલુ તીક્ષ્ણ હથિયાર લઈને ત્યાં ઘસી આવ્યા હતા. આરોપી બંને ભાઈઓ પૈકી સમીરે પાછળથી શહેબાઝને પકડી રાખ્યો હતો, જ્યારે આમીનને તેના પેટના ભાગે ચપ્પુના જીવલેણ ઘા માર્યા હતા. એટલું જ નહીં, મિત્ર ફૈઝલ છોડાવવા માટે વચ્ચે પડતા બંને ભાઈઓએ મિત્રને પણ પેટ અને હાથના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. ખૂની ખેલ્યા બાદ બંને ભાઈઓ સ્થળ ઉપરથી ભાગી ગયા હતા. જ્યારે બીજી બાજુ ગંભીર રીતે ઇજાગ્રસ્ત અને લોહી લુહાણ થઈ ગયેલા શહેબાઝ કાઝી અને તેના મિત્ર ફે ફૈઝલને સારવાર માટે એપલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે સારવાર બાદ સવારે શહેબાઝ ખાન કાઝીને મૃત જાહેર કર્યો હતો, જ્યારે મિત્ર ફૈઝલને ઈજા પહોંચતા હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસે વિગત આપતા જણાવ્યું હતું કે બંને આરોપીઓ અને મરનાર શહેબાઝ ખાન એક જ ગલીમાં રહેતા હતા, તેમજ બંનેના ઘરો પણ આમને સામને જ આવેલા છે. દરમિયાન આરોપીઓને એવી શંકા હતી કે તેઓની બહેન અને મરનાર શહેબાઝ વચ્ચે પ્રેમ સંબંધ છે, જેની અદાવત રાખીને આરોપીઓ દ્વારા આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. સૌ પ્રથમ ગત રાત્રે જ્યારે મરનાર યુવક તેના મિત્ર ફૈઝલ સાથે બેઠેલો હતો, ત્યારે આરોપીઓ તેની નજીક ઘસી આવ્યા હતા અને પ્રેમ સંબંધનો શક રાખી તેની સાથે બોલાચાલી અને ઝઘડો કર્યો હતો. ત્યારબાદ તેની સાથે મારામારી કરી ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દીધી હતી.
બે દિવસ પહેલાં લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદ પાસે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે બે વ્યક્તિઓ, શહેબાઝ ખાન કાજી અને એનો એક નાનો ભાઈ, આ બંને જણા ત્યાં બેસી રહ્યા હતા. ત્યાં એક જોધપુર સ્વીટ કરીને સ્વીટની દુકાન છે, ત્યાં પાળી ઉપર બેસી રહ્યા હતા. આ બંને ઉપર એની જ પડોશમાં રહેતા બે છોકરાઓ, એકનું નામ સમીર ઉર્ફે સમીર મરદાનગી અને એકનું નામ આમિર ઉર્ફે આમિર કાલુ છે. આ બંને સગા ભાઈઓ છે. આ બંને જણાએ આ બંને જણાએ એમની પોતાની જે સગી બેન છે એના ઉપર એમની સાથે આ બંને વ્યક્તિઓ જે જોધપુર સ્વીટ નીચે બેસી રહેલા હતા એમનો પ્રેમ સંબંધ છે એવી શંકા રાખી અને એના ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં જે છરીથી હુમલો કરવામાં આવ્યો તેમાં શહેબાઝ ખાન પઠાણ ઉર્ફે કાજી એની હત્યા થઈ હતી. ત્યારબાદ પોલીસે આ બંને આરોપીઓને ધરપકડ કરી લીધી હતી અને ત્યારબાદ પોલીસે આરોપીના ધરપકડ બાદ એ લોકોના ફર્ધર પોલીસ કસ્ટડી મેળવ્યા હતા. દિન બેના પોલીસ કસ્ટડી પોલીસને મળી છે અને જે મુદ્દામાલ છે એ રિકવર કરવાનો, જેમાં ચપ્પુ મુખ્ય છે, એ રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.